ઈસા પૂર્વ ચારસો પચાસ, ઉત્તર ગુજરાત, થરાદ. ગુજરાતનું પ્રાચીન ખેડા સ્થાન એટલે થીરપુર, જે થરાદનું પ્રાચીન નામ હતું ને અહીંયા અનેક હિન્દુ મુસ્લિમ શાસકોએ શાસન કર્યું હતું, જેમાં મુસ્લિમ શાસનમાં અરાજકતા અને રાજકીય અંધાધૂંધી પ્રવૃત્તિ, તેના લીધે અહીંના શાસકો સ્થિર અને કાયમી ન રહેતા, અવારનવાર શાસકો બદલાતા હતા. આ શાસકો કોણ હતા ને કયા કયા રાજ્યવંશીઓ હતા ને ઇતિહાસમાં ખગોળાયેલી વાતો અને ગ્રંથો આધારિત મને જે મળ્યું એ હું તમારી સામે થરાદનો ઈતિહાસ રજૂ કરું છું. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર કમલેશ અને કમલેશ ઇતિહાસકાર યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરું છું. અને વિડીયો જોતા પહેલાં અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો મિત્રો થરાદના મુખ્યત્વે હિન્દુ શાસકોમાં પરમાર વંશ, ચૌહાણ વંશ અને વાઘેલા વંશનો સમાવેશ થાય છે. જૈન ધર્મના ગ્રંથો પરથી જાણવા મળે છે કે થરાદના એટલે કે થીરપુરની નગરીના આદિસ્થાપક થીરપાળજી હતા. મિત્રો, ઇતિહાસની શરૂઆત થીરપુર ધરુથી થાય છે અને થીરપુર એ વખતે થીરપાળજીનું શાસન હતું, પરંતુ એ પહેલાં મુસ્લિમ શાસકોના આક્રમણથી તેમના ભીમાળ છોડી ગાડામાં બેસી થરાદ તરફ પ્રયાણ કર્યું અને તેના ગાડામાં નાણદેવી માતાજીની મૂર્તિ પણ હતી. એવું કહેવાય છે કે સાક્ષાત માતાજીએ એમને કહેલું કે જ્યાં ગાડું ઊભું રહે ત્યાં આ જગ્યા પર તારે ગામનું પ્રથમ તોરણ બાંધવું અને ગામની સ્થાપના કરવી. મિત્રો, ગાડું થરાદ નગર આવતા અને ગાડાની નાળ તૂટતા ગાડું ઊભું રહે છે અને એ જગ્યા પર મા નાણદેવીની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. આ ઉપરાંત થરાદ નગરનું પ્રથમ તોરણ અને થીરપુરની સ્થાપના થીરપાળજીના હાથે થાય છે. વિક્રમ સંવત એકસો એકના દિવસે રાજા થીરપાળ ધરુના હાથે થરાદનું પ્રથમ તોરણ બંધાય છે. થરાદમાં નાણદેવી માતાજીની મૂળ મૂર્તિ સોનાની હતી, પણ મૂર્તિને મુસ્લિમ આક્રમણથી બચવા નજીકના વાવ કૂવામાં પધરાવી દીધી હતી. આવી પરંપરાગત લોકવાયકા સાંભળવા મળે છે. મિત્રો, થીરપાળ ધરુ પરમાર વંશજો પરથી થીરપુર નામે ઓળખાય છે અને ધેરુનો અર્થ પ્રથમ તોરણ બાંધરા થાય છે. આ થરાદ નગર વસાવનાર થીરપાળજી પરમાર હતા અને એ સમયમાં થીરપાળ નામ પર આ નગરને થીરપુર નામે ઓળખાતું હતું. આ શબ્દો કાળક્રમે ભૂસાઈ જતા થીરપુરમાંથી થરાદ નામ પડ્યું. થીરપુર નગરીના થીરપાળ પરમાર રાજાના પ્રથમ પદે વખતસિંહ સોલંકી હતા, જેમના વંશજો વીરવાડિયા જૈનો કહેવાય છે. થીરપાળજીના વંશજો સાત પેઢી સુધી થરાદ પર શાસન કર્યું. આ સાત પેઢીઓમાં થીરપાળજી તેમજ ગઢસિંહજી, સુમેરસિંહ, ઉદયસિંહજી, મહિપાલજી, તેજપાલજી તેમજ અજયપાલજી વગેરે રાજ્યોના નામ જૈન ઇતિહાસમાં લખાયેલા છે. પરમાર વંશના છેલ્લા શાસક અજયપાલજી અને જૈન ધર્મનો સ્વીકાર કર્યો અને પોતાના ભાણેજ નાડુલા ચૌહાણને થરાદનું રજવાડું પરત કર્યું. પરમાર વંશનો અંદાજિત સમય બસો વર્ષ સુધીનો સમય ગણી શકાય અને આ સમયમાં ગુજરાતમાં જૈન ધર્મનો સૌથી વધારો ફેલાવો સોલંકી કાળમાં થયો અને એમાં થરાદના પરમાર શાસકો પણ જૈન ધર્મના દીક્ષિત થાય છે.
મિત્રો, પરમાર વંશના શાસક પછી થરાદના શાસક તરીકે નાડોળા ચૌહાણ આવે છે. નાડોળા ગઢ પરથી રાવ રતનસિંહજી નાડોળા ચૌહાણ જેઓ થરાદ પર આવે છે ને થરાદની જાગીરી પર દસ્તક કરે છે. આમાં ઇતિહાસકારોના ત્રણ મત જોવા મળે છે. આમાં પહેલો થરાદનો તેમનો મોસાળ પક્ષ હોવાથી થરાદની જાગીરી મોસાળ પક્ષને આપી હતી. જ્યારે બીજો મત એ કે સમયનો મોટા ભાગનું ગુજરાત સિદ્ધરાજ સોલંકીને હસ્તગત હતું અને અહીંના પરમાર શાસકો અહીંના ખંડડિયાઓ રાજાઓ હતા અને તે રાવ નાડોળા ચૌહાણ અને રાવ રતનસિંહના પુત્ર સરે ગોગલજી મહાન પરાક્રમી પુરુષ હતા. તેમની યુવાન વયે સર ગોગલજી વીરતા અને પરાક્રમથી પ્રસન્ન થઈ સિદ્ધરાજ સોલંકીએ પોતાની પુત્રીના લગ્ન કરાવી થરાદની જાગીરી બક્ષિસ કરે છે. આનો ઉલ્લેખ વાવ રાજકવિ કાનબાપુના વાવના લેખિત ઇતિહાસમાં જોવા મળે છે. ચૌહાણ રાજ્યોએ છ પેઢીઓ સુધી થરાદ પર એક સરખું રાજ્ય કર્યું. રાવ રતનસિંહ તેમજ સરે ગોગલજી, મહિપાલજી, હરબ્રહ્મજી, પીથળજી તેમજ પૂજાજીનો સમાવેશ થાય છે. આમાં ચૌહાણ વંશજોનો શાસનનો સમય બસો વર્ષ સુધી ગણી શકાય અને ચૌહાણ વંશના છેલ્લા શાસક પૂંજાજીનું શાસન થરાદનગર પર આવ્યું. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. પછી ચૌહાણ વંશ અને થરાદનો ઇતિહાસ ભાગ બે જોવાનું ચૂકશો નહીં. મિત્રો, સમય આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.